આદ્યશક્તિમાં જગદંબાની શારદીય નવરાત્રીનો પ્રારંભ થયો છે. શક્તિ ભક્તિના આ સૌથી મોટા મહોત્સવમાં જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા ગુજરાતના નવશક્તિ મંદિરોમાં અષ્ટ ગંધાષ્ટકમ અત્તર અર્પણ કરાયું છે. જે અંતર્ગત પ્રથમ નવરાત્રી નિમિત્તે અંબાજી મંદિરના ભટજી મહારાજ દ્વારા ગંધાષ્ટકમનું પૂજન કરી અંબાજી ઉપરાંત અન્ય મંદિરોમાં અષ્ટ ગંધાષ્ટકમ અર્પણ કરાયું હતું. નવરાત્રિના પવિત્ર દિવસોમાં જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા અષ્ટ સુગંધિત દ્રવ્યોમાંથી નિર્મિત ગંધાષ્ટકમ અર્પણ કરવામાં આવ્યું છે. આ માટે સાગના લાકડામાંથી ખાસ બોક્સ બનાવવામાં આવ્યું છે કે જેમાં 8 પ્રકારના અત્તરની બોટલોને રાખવામાં આવી છે. તેમજ દરેક બોક્સ પર ગંધાષ્ટકમ શ્લોક લખવામાં આવ્યો છે. ત્યારે જય ભોલે ગ્રુપ અમદાવાદના દીપેશભાઈ પટેલે જણાવ્યું હતું કે શ્રી વિદ્યામાં ગંધાષ્ટકમનું વર્ણન મળે છે, જેમાં વર્ણવેલા 8 પ્રકાર પ્રમાણે 8 ગંધ એટલે કે ચંદન, અગર, કપૂર, તમાલ, જલ, કુમકુમ અને ઉશીર અને કુંઠ નામની સુગંધ જગદંબાને અતિ પ્રિય છે. નવરાત્રિના પવિત્ર પર્વ નિમિત્તે નવદુર્ગા સ્વરૂપને અષ્ટ ગંધાષ્ટકમ અર્પણ કરવાનું સૌભાગ્ય મળ્યું એ બદલ અમે ધન્યતા અનુભવીએ છીએ. માતાજી પ્રસન્ન થાય અને નવરાત્રિમાં મા નવદુર્ગાના આશીર્વાદ સૌ માય ભક્તોને મળે એ આશ્રયથી આ અત્તર અર્પણ કરવામાં આવી રહ્યું છે. નવરાત્રિના નવે દિવસ અલગ અલગ મંદિરમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે આ ગંધાષ્ટકમ અર્પણ કરવામાં આવશે હોવાનું તેમણે જણાવ્યું હતું, જેનો લાભ લેવા જય ભોલે ગ્રુપ દ્વારા ભાવિ ભક્તોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
જે આજનો જે પહેલો દિવસ છે, જે એકમ કહેવાય છે, તો જ્યારે અમે ભાદરવી પૂનમના દિવસે જ્યારે અહીંયા અષ્ટગંધ અમે અર્પણ કરવા આવ્યા હતા ત્યારેથી લઈને આજ સુધીમાં, એટલે હવે અમને અહીંયા જગદંબા તરફથી વહીવટદાર સાહેબની સાથે જ્યારે અમે એક વિચાર પ્રગટ કર્યો અને તેમણે વિચારને અંદર પરિવર્તિત કર્યો છે, તો અમે નવ દુર્ગાઓ, જે દુર્ગાઓ કહેવાય છે, જે બધા જ શક્તિપીઠો જ છે, તો ગુજરાતની દેવીઓ કઈ છે? તો બાલા બહુચર જે બહુચરાજીમાં છે, ચોટીલાની ચામુંડા છે, ખોડિયાર ભાવનગર છે, પાવાગઢ ઉપર મહાકાળી છે. આવી નવ દેવીઓને અમે અહીંયાથી માતાજીની તરફથી અમે અર્પણ કરવા માટે આજે અમે અહીંયાથી પ્રયાણ કરી રહ્યા છીએ. તો 9 દિવસની અંદર અમે આ 9 દેવીઓને અષ્ટગંધ, જે શ્રી વિદ્યાની અંદર જેનું વર્ણન છે, એ અષ્ટગંધ અમે અર્પણ કરીશું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.